મઠો પાંજો કચ્છડો, મઠા પાંજા માડું, મઠી પાંજી ગાલીયું ને મઠી પાંજી પ્રીત. મઠો પાંજો કચ્છડો, મઠા પાંજા માડું, મઠી પાંજી ગાલીયું ને મઠી પાંજી પ્રીત. હલો હલો રે અજ આવઈ અષાઢીબીજ, અજ આવઈ અષાઢીબીજ. નમસ્કાર મિત્રો, આજનો અભિવ્યક્તિનો વિષય છે અષાઢીબીજ અને હું છું આપનો વ્યક્ત કરતા punitthacker. અષાઢીબીજ કચ્છી નવું વર્ષ. Gujarat માં જ્યાં વિવિધ તહેવારો જુદા જુદા પ્રાંતની ઓળખ બની ચૂક્યા છે, તેમાં કચ્છની અષાઢીબીજ એ એક અનોખી સાંસ્કૃતિક પરંપરા અને કુદરતી જોડાણ ધરાવતો તહેવાર છે. જ્યાં દેશના બીજા ભાગોમાં નવ વર્ષના પર્વો પંચાંગના આધારે ગણાય છે, ત્યાં કચ્છમાં આ નવું વર્ષ વરસાદ સાથે સંકળાયેલ છે. આ પવિત્ર દિવસ કચ્છીઓ માટે એક તહેવાર નથી, પરંતુ તેમની સંસ્કૃતિ, પરંપરા અને કુદરત સાથેના ગાઢ સંબંધનું પ્રતીક છે. અષાઢી બીજનો ઇતિહાસ ઘણો પ્રાચીન છે. વિક્રમ સંવત મુજબ અષાઢ સુદ બીજના દિવસે અષાઢીબીજ કચ્છી નવું વર્ષ ઉજવવામાં આવે છે. આ દિવસથી વરસાદી ઋતુની શરૂઆત થાય છે, જેને કચ્છના લોકો માટે જીવાદોરી સમાન ગણવામાં આવે છે. ઐતિહાસિક રીતે કચ્છ એક અર્ધ શુષ્ક પ્રદેશ રહ્યો છે અને અહીંની ખેતી સંપૂર્ણપણે વરસાદ ઉપર નિર્ભર છે. તેથી ચોમાસાની શરૂઆતને એક નવા જીવનચક્રની શરૂઆત તરીકે જોવામાં આવે છે. અષાઢી બીજની ઉજવણીની પાછળ એક ઊંડું ઐતિહાસિક અને વૈજ્ઞાનિક કારણ પણ છે. પહેલાંના સમયમાં હવામાન ખાતું ન હતું ત્યારે વૃદ્ધો અને અનુભવી લોકો પવનની દિશા, વાદળોની ઘેરાશ, વીજળીના ચમકારા અને મયુરના નૃત્યના આધારે તે વર્ષે કેટલો વરસાદ પડશે તેનો અંદાજ લગાવતા. આ પરંપરા માત્ર અંદાજ નહીં, પણ કૃષિ વ્યવસ્થા અને ઘરની આર્થિક યોજના માટે માર્ગદર્શક બની રહેતી. આ દિવસથી ખેડૂતો વાવણી માટે તૈયારી શરૂ કરતા. એટલે કચ્છ માટે આ દિવસ માત્ર ઋતુનું પરિવર્તન નહીં, પણ જીવનની નવી આશાની શરૂઆત છે. કચ્છની ભૂમિ ભલે ભૌગોલિક રીતે એક નાનો પ્રદેશ હોય, પરંતુ અહીંના લોકો સાહસિક અને વેપારી વૃત્તિના રહ્યા છે. સદીઓથી કચ્છીઓ વ્યાપાર અર્થે દેશ વિદેશમાં ફેલાયેલા છે. પૂર્વ આફ્રિકા, મધ્ય પૂર્વ, યુકે, કેનેડા, યુએસએ અને અન્ય ઘણા દેશોમાં મોટી સંખ્યામાં કચ્છી સમુદાય વસવાટ કરે છે. માતૃભૂમિથી દૂર હોવા છતાં આ કચ્છીઓ પોતાની સંસ્કૃતિ અને પરંપરાઓને જીવંત રાખવા માટે પ્રતિબદ્ધ છે. અષાઢી બીજનો તહેવાર તેમના માટે કચ્છ સાથેના જોડાણને પુનર્જીવિત કરવાનો એક મહત્વપૂર્ણ અવસર છે. આ તહેવાર તેમને પોતાની માટી અને મૂળ સાથે જોડી રાખે છે. આજના યુગમાં જ્યારે અનેક પરંપરાઓ સમય સાથે વિલીન થઈ રહી છે, ત્યારે અષાઢીબીજ હજુ પણ કચ્છના લોકો માટે એટલું જ મહત્ત્વ ધરાવે છે. પરંપરા અને આધુનિકતા વચ્ચેનું આ સાંસ્કૃતિક સંતુલન જ કચ્છની વિશેષતા છે. અષાઢી બીજના આનંદ, કુદરતી લાવણ્ય અને લોકોના ભાવજગતને ખૂબ જ સુંદર રીતે વ્યક્ત કરતી કચ્છી પંક્તિઓ યાદ આવે છે. ગગન ગરજે ને મોરલા બોલે, મથે ચમકીતી વીજ. ગગન ગરજે ને મોરલા બોલે, મથે ચમકીતી વીજ. હલો પાંજે કચ્છડે મેં, અજ આવઈ અષાઢીબીજ, અજ આવઈ અષાઢીબીજ. જય જય ગરવી કચ્છ, જય જય ગરવી Gujarat, જય ભારત.